Friends, Bhavana ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે મેં ઘરે ભીંડા મસાલા બનાવ્યા છે. ચાલો એ રેસીપી તમારી સાથે શેર કરીશ. પાંચસો ગ્રામ ભીંડાને ધોઈ અને સાફ કરી લીધેલા છે. હવે એને આગળ પાછળનો ભાગ આ રીતે કટ કરી વચ્ચેથી આ રીતે ચીરો કરી લઈશું. એકવાર ચેક કરી લઈશું. આ રીતે બધા જ ભીંડાને આપણે કટ કરી લઈએ. ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે. હવે એમાં બે મોટી ચમચી જેટલું બેસન ઉમેરીશું અને થોડો રોસ્ટ કરી લઈશું. ગેસની ફ્લેમને એકદમ લો રાખીશું, જેથી આપણો બેસન નીચે ચોંટી ના જાય. સરસ શેકી લેવાનું છે. સરસ રીતે શેકીશું લોટને. લોટ આપણો સરસ શેકાઈ ગયો છે. હવે એને એક બાઉલમાં નીકાળી લઈએ. આપણે એમાં મસાલા ઉમેરીશું. બે ચમચી જેટલો ધાણા જીરું પાવડર છે એ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર છે એ ઉમેરી દઈશું. ત્રણ ચમચી જેટલું મીડિયમ તીખું મરચું છે એ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. લીલા ધાણા ઉમેરી દઈશું. એક ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરીશું. આની રેસીપી તમને મારી ચેનલ પર મળી જશે. હવે મોણ માટે તેલનો ઉપયોગ કરીશું. સૂકા લસણની કળી છે જેને આપણે ખાંડીને ઉપયોગ કરીશું. લસણ ખાંડી દીધું છે એને પણ ઉમેરી દઈશું. હવે હાથની મદદથી મસાલાને સરસ મિક્સ કરી લઈએ. આ રીતનું બાઇડિંગ થાય એ રીતનું તેલ ઉમેરવાનું, જેથી આપણો મસાલો આપણે સરસ રીતે ભીંડામાં ભરી શકીએ. મસાલો તૈયાર થઈ ગયો છે. આ રીતે ભીંડામાં આપણે દબાવીને મસાલો ભરી લઈશું. બધા જ ભીંડામાં આ રીતે મસાલો ભરી દઈશું. આપણે બધા ભીંડાને સરસ ભરી લીધેલા છે. હવે એના વઘારની તૈયારી કરી લઈએ. ઉપર કઢાઈ રાખી દીધી છે. હવે વઘાર માટે તેલ ઉમેરી દઈશું. ભરેલા શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે એટલે એ રીતનું ઉમેરીશું.
તેલ ગરમ થાય એટલે એમાં રાઈ ઉમેરીશું એક ચમચી જેટલી, જીરું ઉમેરી દઈશું. રાઈ જીરું તતડી જાય એટલે એમાં હિંગ ઉમેરી દઈશું. હિંગ ઉમેર્યા પછી ભરીને રાખેલા ભીંડા ઉમેરી દઈશું. એકદમ હલકા હલકા હાથે મિક્સ કરીશું. જ્યાર સુધી આપણે ભીંડા સરસ તેલમાં મિક્સ કરી દઈએ ત્યાર સુધી ગેસની ફ્લેમને હાઈ રાખીશું. સરસ રીતે તેલમાં મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને લો કરી ઉપરથી થોડું એવું મીઠું સ્પ્રિંકલ કરી દઈશું, જેથી આપણા ભીંડા સરસ ચડી પણ જાય અને ઢાંકીને એને સરસ કૂક થવા દઈએ. વચ્ચે વચ્ચે આપણે એને હલાવી અને મિક્સ કરતા જઈશું. આપણે ભીંડાને એકવાર હલાવી લઈએ જેથી તળિયે ચોંટે નહીં. ભીંડા આપણા બનીને તૈયાર છે. હવે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આપણે ભીંડાને સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણો bhinda masala બનીને તૈયાર છે. તમને આ રેસીપી મારી કેવી લાગી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.